રોનકભાઈ આજ ખજૂરભાઈનું ઇન્ટરવ્યૂ લેતા હતા, એવો વિડીયો મેં જોયો. એમને કીધું કે ખજૂરમાં મીઠાશ હોય એવી નીતિન જાની ભાઈમાં પણ એવી જ મીઠાશ છે. અને એ નીતિનભાઈ જાનીએ એક વાત એવી કરી કે મુદ્દાની વાત કરી કે હું જ્યારે ગોંડલમાં મકાન બનાવવા ગયો ત્યારે એક દીકરી 4થી 5 વર્ષની આવી અને ખજૂરભાઈને ગલો આપ્યો. હવે ગલામાં કેટલા રૂપિયા હોય? 100 હોય, 500 હોય, કદાચ 1000 હોય. સારા ઘરની દીકરી હોય તો 2000 હોય, 5000 હોય. પણ એને ચોકલેટની કે એને કપડાની એવી આશા રાખ્યા વગર હવે એને એ ગલો ખજૂરભાઈને આપવાનું કીધું કે આલો ખજૂરભાઈ, આ ગલો મારે આપવો છે. ખજૂરભાઈએ પ્રશ્ન કર્યો કે કેમ બેટા? તો કે મારે તમારા જેવા કામ કરવા છે. આના વિચાર તો જુઓ, 5 વર્ષની બાળકીના એ આગળ મોટી થાય એટલે એના વિચારો કેવા હોય છે. અને એ આ ખજૂરભાઈનું જોઈને એને પણ એમ થયું ને કે આ ગલામાં 500 રૂપિયા પડ્યા હોય તો મારે દઈ દેવા છે. ખજૂરભાઈ સારું કામ કરે છે ને, કેમ બીજા કોઈને ન આપે અને ખજૂરભાઈને આપ્યા? હકીકત છે. હા, ખજૂરભાઈ પોતે વાત કરતા હતા. પણ એ દીકરી ગોંડલની છે, એ દીકરીને સલામ કરવા જોઈએ, સલામ. આપણી દીકરીઓને આવી દીકરીઓ પેદા થાય તો પ્રેરણા મળે. પણ અમુક અમુક તમે જોવો જ છો ને આજ વિડીયોમાં, એ શું પ્રેરણા આપે આપણને? આપણી દીકરીઓને ગાયરું બોલતા શીખડાવે, આપણી દીકરીઓને ઘર તોડવાનું શીખવાડે, બાકી બીજું કંઈ ન શીખવાડે. અને આ દીકરીના માતા પિતાને હું સો સો સલામ કરું છું. જો આવી દીકરીઓ અત્યારે આ ભારત દેશની અંદર, ગુજરાતની અંદર જો 5 વર્ષની બાળકી ગલામાં કેટલા રૂપિયા હે કેટલા નહીં અને જો આપી દેતી હોય તો એ કેવી વાત ગણાય. હવે આવામાંથી નહીં કોઈ નથી લેતું, બોલો. આવામાંથી એ દીકરીના વિચારોમાંથી નહીં કોઈ સારા વિચાર નથી લઈ શકતું.
તો એ દીકરીને એના માવતરે અને એના મગજમાં કેવું ઓલું થતું છે કે ખજૂરભાઈનો વિડીયો તો ક્યારેક જ એને જોયો હોય એ દીકરીએ, પણ તોય એને ગલો આપી દીધો. તો હવે સુધરો સુધરો કીર્તિબેન, સુધરો. જો 5 વર્ષની બાળકી ગલો આપી દેતી હોય સારો કામ કરવા માટે, તો તો તમે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં લાખો રૂપિયા કમાવશો. તો તમને પણ એવી બુદ્ધિ પહોંચવી જોઈએ કે મારે કંઈક નામ કમાવવું છે. હા, અને આવું કંઈ ન કરો ને તો કંઈ નહીં, પણ હવે ઉત્તરાયણ આવે છે, તમને કોઈ કંઈ કહે નહીં. ગલીઓમાં ગલીઓમાં ફરી ફરીને ખાલી મમરાના લાડવા વેચો ને તો એ તમને ક્યારેક આડું આવશે, એ તમને ક્યારેક કંઈક બચાવશે. સુધરો સુધરો. હા માં, હું સાચું જ કહીશ, ખોટું નહીં કહું. હા.